સુરતમાં ચોરીની વધી રહેલી ઘટના વચ્ચે વરાછા બોમ્બે માર્કેટ પાસે બંધ ઘરમાંથી તસ્કરોએ લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં ચોરીના બનાવો રોજે રોજ વધી રહ્યા છે, ત્યારે વરાછા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના બની હતી. વરાછા બોમ્બે માર્કેટ પાસે આવેલા હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો હતો. પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર જતા બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યો હતો અને ઘરમાંથી દાગીના તથા રોકડા રૂપિયા સહિત 5,25,000ની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં વરાછા પોલીસ સ્થળે દોડી ગઈ, ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂની બોમ્બે માર્કેટ પાસે gujarat હાઉસિંગના મકાનમાં ફ્લેટ નંબર 380માં આ કામના ફરિયાદી પોતે 2 કલાક ઘર બંધ કરી અને ધાર્મિક કામ માટે બહાર ગયેલા. એ દરમિયાન એમના ઘરના કબાટની અંદર લોખંડની તિજોરી હતી, એનું લોકર તોડી તેમાંથી રૂપિયા 5,25,000 રોકડા તથા એમની મા તથા પત્નીના દાગીનાની ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. ઘટના જોતા અગર ડુપ્લિકેટ ચાવીથી અથવા પાછળનો દરવાજો જે બંધ થતો ન હોય ત્યાંથી પ્રવેશ કરી કોઈ ચોર સમયે ચોરી કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરેલ છે. આ કામે વરાછા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.